Jay Somnath.
Okay વિમલભાઈ, શું કહેશો, આપે વેરાવળ ચોપાટીની મુલાકાત લીધી છે, શું કારણ છે મુલાકાત લેવાનું ને અહીંયા શું જોયું?
મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે ઘણા દિવસોથી મને ફરિયાદ આવતી હતી અહીંના વેરાવળ શહેરના સામાન્ય લોકો દ્વારા કે જે સાંજના સમયે પોતે કોઈ નોકરી કરતા હોય કે કોઈ ધંધો કરતા હોય, સાંજના સમયે તેમના પરિવાર સાથે અહીંયા ચોપાટી પર ફરવા આવતા હોય અને અહીંયા અમારા વેરાવળ શહેરમાં સરસ મજાનું સમુદ્ર આવેલું છે, દરિયો આવેલું છે અને ખૂબ ઠંડી હવા આવતી હોય, એટલે ગરમીની સિઝનમાં લોકો આવતા હોય અથવા તહેવારોમાં ફરવા માટે આવતા હોય અને અહીંયા કોઈ પણ સુવિધાની કરોડોના ખર્ચે 2001 અંદાજિત 2021 કે 22માં કરોડોના ખર્ચે ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરી ગઈ હતી અને કરોડોના ખર્ચા ચોપાટી બનાવવામાં આવેલી હતી. પણ આજે તમે ચોપાટીની હાલત જો તો તમામ લાઇટો બંધ છે, લાઇટોના પોલ છે એ તમે ભંગારરૂપ સાઈડમાં પડેલા જોવો છો. નાના બાળકોના રમકડા છે એ તો નાના બાળકોના રમકડા પણ તમે જોવો છો તમામ તૂટી ગયા છે અને એ પણ એક ભંગાર સમાન થઈ ગયા છે. એ સિવાય તમે જુઓ તો આજુબાજુ તમે જુઓ તો જે ગાર્ડન છે એ ગાર્ડન જેવી કોઈ પરિસ્થિતિ તમને એમ લાગે કે નાનકડું એવું જંગલ જેવું લાગે છે. હોકપાત તમે જુઓ તો હોકપાતમાં તો કદાચ કોઈ ચાલવા જાય તો પોતાનો પગ ભાંગીને જ આવી શકે. સામે તમે જોઈ શકો તો ત્યાં પશુઓ બેઠા છે. તમને એમ લાગે કે આ ચોપાટી મનુષ્ય માટે નહીં પણ ખૂટિયાને ફરવા માટે થઈને આ ચોપાટી બનાવવામાં આવી છે. અને સામે તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીનું સિમ્બોલ લાગેલું છે, કમરનું નિશાન લાગેલું છે. એ સ્પષ્ટ રીતે કહી શકે કે આવી ખરાબ ચોપાટી તો ભારતીય જનતા પાર્ટી જ બનાવી શકે. અને અનેક કરોડોના ખર્ચા ભ્રષ્ટાચાર થયો છે. મેં ચીફ ઓફિસર અને પ્રમુખને આજે પત્ર લખ્યો છે કે તાત્કાલિક ધોરણે આમાં તપાસ કરવામાં આવે, આનો વર્ક ઓર્ડર ક્યારે આપવામાં આવ્યો છે અને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે, કામ પૂર્ણ થયા પછી કેટલા સમયમાં આ કામ કેટલા સમય સુધી આનું કામ મેન્ટેન કરવામાં આવે એ કોન્ટ્રાક્ટર દ્વારા અને કેટલા સમય સુધી આ અંદાજિત નીતિ નિયમ મુજબ ઓછામાં ઓછું જે આવું મોટું કામ થતું હોય 3થી 5 વર્ષ સુધીની ગેરંટી હોય છે. પણ આમાં સંપૂર્ણ રીતે ચારેકોર ગંદકીવાળો જોવામાં મળે છે અને લોકો અહીં હજારોની સંખ્યામાં આવે છે ત્યારે લોકો પોતાના જીવના જોખમે અંધારામાં બેઠા હોય છે, પશુઓ છે કોઈને લગાડી દે, કોઈ સુવિધા નથી. અને આ તમામ વસ્તુ છે લોકોના ટેક્સ, વેરાવળ શહેરના લોકોના, મારી વેરાવળ શહેરના લોકોના ટેક્સના પૈસા, નગરપાલિકા ટેક્સના પૈસાથી આ બધું બનેલું છે. જે સરકારમાં ટેક્સ ભરે છે, નગરપાલિકામાં ટેક્સ ભરે છે. અને આ ખરેખર ચોપાટી બની હોય તો આની ઉપર તટસ્થ રીતે તપાસ કરવી જોઈએ અને તપાસ કરી અને તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર પકડાય એમ છે. આ નહીં કરવામાં આવે તો મારા તરફથી રિજનલ કમિશનરશ્રીને પણ પત્ર લખવામાં આવશે અને જરૂર પડશે તો રાજ્યના મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવશે. આમાં તટસ્થ રીતે તપાસ કરવામાં આવે અને જે કંઈ કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર તો તમે જોઈ શકો છો, પણ તમામ ભ્રષ્ટાચાર પકડવામાં જેનાથી ભવિષ્યમાં આવું કોઈ ખરાબ રીતે કામ ન કરી શકે અને લોકોને પોતાની સુવિધા ત્યાં મળી શકે.
વિમલભાઈ, ખાસ તો ફેસ.